નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી દેવોના દેવ મહાદેવ શિવજીની આરાધનાનો રૂડો અવસર એટલે કે પવિત્ર શ્રાવણ માસ, અને આ દરમિયાન શિવ ભક્તો અનેક રીતે શિવજીની આરાધના કરી તેમના દર્શન કરતા હોય છે. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે શિવ મંદિરમાં ભક્તો દ્વારા શિવજીને બિલીપત્ર પુષ્પ અર્પણ કરી દૂધ અને જળનો અભિષેક કરવામાં આવ્યો હતો. શિવાલયોમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે શિનોરના અવાખલ ખાતે લકુલેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે શિવ ભક્તો દર્શનાર્થીઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. અવાખલના લકુલેશ્વર મહાદેવના મંદિરે ભક્તો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં 108 દીવાની આરતી થાય છે, તેમજ અનેક શિવ ભક્તો પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અહીં દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે મંદિરના પૂજારી દવે દેવેન્દ્રભાઈ કિશોરભાઈ અને દર્શનાર્થી પ્રવીણભાઈ ત્રિકમભાઈ પટેલ શું કહેવા માંગે છે, આવો જાણીએ. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati પર શિનોર, વડોદરાથી.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણભાઈ ત્રિકમભાઈ પટેલ છે. હું અવાખલ ગામનો વતની છું અને અમારા અહીંયા મહાદેવજીનું મંદિર વર્ષો પુરાણું છે. અહીંયા આખો શ્રાવણ મહિનો અમે અહીંયા પૂજા વિધિ કરવા માટે આવીએ છીએ અને સાંજે 108 દીવાની આરતી થાય છે. જે ભાઈ ભક્તિની ઈચ્છા હોય એ પ્રમાણે નામ નોંધાઈ દે, એમના નામની અહીંયા આરતી થાય છે અને આખું ગામ અહીંયા આરતીમાં આવે છે.
મારું નામ દેવેન્દ્ર દવે કિશોરભાઈ છે. હું આ લકુલેશ્વર મહાદેવજી મંદિરની સેવા પૂજા કરું છું. આજે શ્રાવણ સુદ દસમને બીજો સોમવાર છે. ગામના બધા જ ભક્તો અહીંયા ભગવાનજીની પૂજા કરવા આવે છે. સોમવારના દિવસે ભગવાનજીની પૂજા કરવાનું ઉત્તમ ફળ મળે છે. તેમની બધી મનોકામના પૂર્ણ થાય છે અને ઈચ્છા પૂર્ણ થાય છે.